જૂના જમાનામાં લહિયાઓ પોતાના ગ્રંથોને લખવા માટે ભોજપત્ર અને તાડપત્રનો ઉપયોગ કરતા હતા, અને ભગવાન વેદવ્યાસજીને પણ એવું લાગ્યું કે પોતાના વેદોને એણે ગ્રંથસ્થ કરવા હતા, એટલે એમણે મહર્ષિ નારદજીને વિનંતી કરી કે મને એવો લહિયો આપો કે જે અડધે અટકાવે નહીં, ઝડપે લખે, સારા અક્ષરે લખે અને જે કંઈ લખે તે પૂરું સમજીને લખે. આવા સર્વગુણ સંપન્ન તો ફક્ત ગણપતિજી જ હતા. એટલે એમણે ગણપતિજીને વિનંતી કરી. ગણપતિજીએ શરતો સ્વીકારી, પણ સામી શરત કરી કે જો આપની વાણી અટકશે તો મારી કલમ આગળ નહીં ચાલે. એટલે બંને આ વાતો સ્વીકારી અને ગ્રંથસ્થ કર્યા. આ તો મહાન વિભૂતિઓ હતા, લખાવનાર અને લખનાર બંને મહાન હતા, ઇતિહાસના સર્વગુણ સંપન્નો હતા. આજના જમાનામાં લઘુલિપિની આવશ્યકતા લાગી, એટલે બ્રિટનમાં સર આઇઝેક પિટમેને અંગ્રેજીમાં એક લિપિ વિકસાવી કે જે ભૂમિતિના રેખાઓ પર વર્તુળો અને લીટીઓના આધાર ઉપર વિકસાવી. આ લઘુલિપિને અનુસરીને તરત જ બીજા લોકોએ પણ ક્લાર્ક, ગર્ગ અને સ્લોન્સ નામની બીજી લિપિઓ પણ વિકસાવી. આ અંગ્રેજી હતું, એના ઉપરથી ગાંધીજીના વર્ધા આશ્રમમાં મહાદેવભાઈ દેસાઈ ગાંધીજીના રહસ્ય સચિવ અને એમના મદદનીશ તરીકે સબનીશજી હતા, અને સબનીશજીએ પોતે અંગ્રેજી સ્ટેનો જાણતા હતા, એટલે એણે પીટમેન ઉપરથી બીજી પોતાની જાતે ગુજરાતીમાં જવાબ આપી શકે એવા પ્રકારની પોતે અંગત રીતે એક નોંધ બનાવી. આ નોટ એના ઉપરથી સૌરાષ્ટ્રમાંથી કેટલાક ભાઈઓ આવ્યા, ત્યાં શીખ્યા એમની પાસે. એ ભાઈઓ સૌરાષ્ટ્રમાં જઈને એના પાસે બીજા ભાઈઓ ભણ્યા. એ જે બીજા ભાઈઓ ભણ્યા એમાં મારા ગુરુજી શ્રી એન ડી ત્રિવેદી સાહેબ પણ ભણ્યા અને એમની પાસે હું ભણ્યો. અને ઓગણીસો બાસઠમાં મેં જૂની વર્ધા, જે ગાંધીજીની વર્ધા આશ્રમના નામે ઓળખાતી હતી, તે લિપિ હું શીખ્યો.
પછી ઓગણીસો ચોસઠમાં મેં જીપીએસસીની પરીક્ષા પણ પાસ કરી. બસ એ જ અરસામાં ત્યારથી જ મેં લગભગ શરૂ કર્યું અને જૂની વર્ધા ભણાવતો હતો. ત્યારબાદ ભાષા નિયામકને એમ લાગ્યું કે આપણે આ વર્ધા ગાંધીજીની છે એ આશ્રમની એ લિપિને જો ગ્રંથસ્થ કરી દઈએ તો વધારે સારું. એટલે એમણે એક કમિટી બનાવી અને કમિટીની અંદર ત્રિવેદી સાહેબને પણ લીધા અને બધાએ ભેગા થઈને એક સરસ મજાની લિપિ બનાવી, જે ગુજરાતી લઘુલિપિના નામે ઓળખાય છે. આ ગુજરાતી લઘુલિપિમાં ઘણા ઘણા સારા પાસાઓ હતા. મેં જોયું, મને પણ લાગ્યું કે આ તો અપનાવવા જેવી વાત છે, પણ હજુ એમાં કેટલેક કટછટને અવકાશ છે. એટલે મેં એ પૂરું કરી, કટછટ કરી અને સુડતાલીસ પાનામાં ગાઈડ સાથે મારી રીતે મેં ટાઈપ કરીને ભણાવવાનું ચાલુ કર્યું. એટલે લગભગ સિત્તેરની સાલથી મેં આ કામ શરૂ કર્યું અને કુલ છેલ્લા બાવન વર્ષથી આ ભણાવું છું. અને એમાં આ લિપિ ખરેખર બધાને અનુકૂળ આવે તેવી છે, સંસ્કૃત ઉપર આધારિત છે, એટલે એના ઉચ્ચારશાસ્ત્ર ઉપર આધારિત હોય અને બધાને અનુકૂળ આવે તેવું છે. પણ આ અરસામાં કેટલાક લોકોએ, એટલે કે સુરતના કરંજિયા સાહેબે મહેર લિપિ વિકસાવી, અમરેલીના હકા ગઢિયા સાહેબે પોતાની અમરેલી લિપિ વિકસાવી, પછી બીજા લોકોએ પણ કુમાર પ્રણાલી, જૈન પ્રણાલી, ઋષિ પ્રણાલી, ગણેશ લિપિ, સાયન્ટિફિક લિપિ આવી રીતે અપનાવી. અને આ જે લિપિઓ છે એ બધી અસ્તિત્વમાં છે, પણ મોટે ભાગે આજે અંગ્રેજીમાં પીટમેન ચાલે છે, ગુજરાતીમાં વર્ધા અને અમરેલી લિપિ ચાલે છે, ક્યાંક મહેર લિપિ પણ ચાલે છે. પણ આ બધા શીખી રહ્યા છે. હવે મને આજે મારી ઉંમર પણ સંધ્યા ઉપર આવી છે, એટલે એમ લાગ્યું કે કંઈક એવો સહારો લઈએ કે જે કાયમ માટે હું હોઉં યા ન હોઉં વિદ્યાર્થીઓ ભણી શકે. એટલે એક વિડીયોગ્રાફી કરી અને મૂકી દઈએ તો વિદ્યાર્થીઓ મારી ગેરહાજરીમાં પણ ભણી શકશે. એટલે આ કામ શરૂ કર્યું છે. હવે બધા વિદ્યાર્થીઓ સરળતાથી ભણી શકે, એને ઓપ્શન ઝાઝા હોય, જેમાં ઝાઝા વિકલ્પો હોય એવી લિપિ સારી એ ગણીને મેં આ લિપિને એ પ્રમાણે બનાવી છે. અને ઘણા વિદ્યાર્થીઓ આજ દી સુધીમાં લગભગ પાંચસો છસોની આજુબાજુમાં નોકરી ભેગા પણ થઈ ગયા છે. અને હવે ભવિષ્યમાં પણ લોકો નોકરી ભેગા થઈ શકે એટલા માટે હું આ કામ કરી રહ્યો છું.
મા સરસ્વતી આપને સૌને ખૂબ જ આશીર્વાદ આપે. આપ સૌ ભણી ગણીને આગળ વધો અને નોકરી પામી અને કુટુંબને પણ તારો. ગણપતિજી તો હિન્દુ સંસ્કૃતિમાં બધા એને પ્રથમ પૂજ્ય ગણપતિજી કહે છે. આપણા તો સ્ટેનોગ્રાફરોના તો એ પિતામહ કહેવાય, એટલે પહેલાં એમને વંદન કરી અને માને પણ વિનંતી કરીએ કે હે માં, અમને સારી રીતે તૈયાર કરજે. બસ આ કરી અને હું મારું વિડીયોગ્રાફીનું કામ શરૂ કરું છું.